તો મિત્રો, આજની ખુશ ખબર એવું છે કે ગલુડિયાને આંખું આવી ગઈ છે. મિત્રો, ઘણા બધાના મેસેજ આવે છે, ભાઈ અમારે ગલુડિયું જોતું છે, અમારે ગલુડિયું જોતું છે. ગલુડિયાના છે ને હમણાં જોજો રખડતા મૂકી દેવાના છે. જો મોતી વેરાના શોખમાં જેમ બધા છે કે નહીં.
બાધો બહુ હારા લાગે, બાધો બાધો બહુ હારા લાગો બાધો.
આ બે માં દીકરી છે ને 24 કલાક 24 કલાક ઈ છે ને ઈ તત્પર રહે છે ગલુડિયાની સેવા કરવા માટે. મિત્રો, આજે મારો ઝોમેટોમાં પહેલો દિવસ છે. જો અમારો ઓર્ડર તૈયાર થઈને આવી ગયો. લોકેશન ઉપર જોવો, આ લોકેશન ઉપર જોવો. તો રામ રામ ડાયરાને, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો ફરી એકવાર તમારું બધાનું આપણા ફ્રેશ નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે હું કેવો બાબલા જેવો નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને આજે હું થોડો રૂપાળો લાગુ છું, કેમ કે આજ કેટલા ટાઈમ પછી હું નાહ્યો છું. તો તમે મારા મોઢા ઉપરની ખુશી જોઈ રહ્યા છો, તમે મારા મોઢાની ચમક જોઈ રહ્યા છો. તો આ બધો ગ્રો ક્યાંથી આવ્યો તમને જણાવી દઉં કે આ બધો ગ્રો મારા નાવાથી આવ્યો છે. કેમ કે ઘણા સમય પછી આજે પહેલી વાર નાહ્યો છું. તમે જોઈ શકો છો તો રૂપાળો લાગુ છું, રૂડો ને રળિયામણો. અને ગાઈસ, આવી રીતના હું આઈફોન બતાડતો અને મારા મોઢાની ખુશી તમે જોઈ શકો છો, કેમ કે આપણા આઈફોનનો પહેલો હપ્તો કપાઈ ગયો છે. તો હવે લાગતો હોય છું ટીકડો ટીક. જો કપડાં બપડા પહેરીને તૈયાર થઈ ગયો છું. અને આજે છે તેરસ, ચૌદશ ને અમાસ. મારે આવી રીતના ત્રણ વસ્તુ રહેવાની છે અને ગુરુવારે રહેવાના હોય છે. અને આ બધું શું કામ રહેવાનું ખબર છે? આ મને કંઈક ગ્રહ નડે છે કોક, એ તો કોને ખબર હું નડતું હશે, કોને ખબર હવે. તો એ બધું મારે રહેવાનું થાય છે. અને હું તો આમ જોઉં ને તો મને છે ને ગ્રહ નથી નડતા એટલા તો નીચેના નંગ નડે છે. તો છે ને આવું બધું મારે રહેવાનું છે. અને થાય કેવું ખબર છે, ગુરુવાર ને આવું બધું ક્યારે આવે? જ્યારે મારે બહાર ખાવા જવાનું ને ત્યારે, કંઈક પ્રસંગમાં જવાનું ને ત્યારે ગુરુવારને આ ગુરુવાર આડો આવીને ઊભો રહી જાય, તો પછી મારે તારે હું ન ખાઈ શકું, એવું બધું થાય. પણ શીખશે, રહેવાનું છે તો રહેવાનું છે, શું કરશું? નડે છે એ નડે જ છે. આ તમે જોઈ લીધું ને આવી રીતના મને કેટલું નડે છે. આને છે ને એના ગલુડિયા પડખે ન હોય ને અહીંયા છે ને ગમે ને અહીંયા હુઈ જાય. તો ગલુડિયાનું ધ્યાન કોણ રાખે? મેં કીધું લાવજો, મેં કીધું ટોપી લાવજો. તો મિત્રો, આજની ખુશ ખબર એવું છે કે ગલુડિયાને આંખું આવી ગઈ છે. હા, અને ઉપાધિના ઝાડવા હોય તે છે, કેમ કે એને પગ આવી ગયા છે, પગ તો આવ્યા જ હતા. અને હાલવા મળ્યા છે, એ ઊંઘવા હાલતા હોય. જો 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 હલ્લે ભાડા. આ બધા હવે છે ને ટાંગા તો હતા જ તે, હવે હાલવા મળ્યા છે ને આંખું આવી ગઈ છે એટલે બધું ભાળવા મળ્યા છે. હવે તો ઉપાધિના ઝાડવા છે પ્રભુ. અને મિત્રો, ઘણા બધાના મેસેજ આવે છે, ભાઈ અમારે ગલુડિયું જોતું છે, અમારે ગલુડિયું જોતું છે. તો ભાઈ આ ગલુડિયા છે ને બધા દઈ દીધેલા છે, બધા બધા ગલુડિયા છે ને અમારા હગાવાલા બધાને દઈ દીધેલા છે. એટલે એકેય ગલુડિયું અમારે રાખવાનું છે નહીં. કદાચ એકાદું રાખશું તો અમારા ભાગમાં હજી વધે ન વધે કાંઈ ખબર છે નહીં. જો વચ્ચે કાંઈ એવું કઈ હશે તો આપણે અગાઉથી જાણ કરી દઈશું, બરોબર છે. અને લોકો એમ કહેશે કે પૈસા તમારે બોલો કેટલા પૈસા દેવાના, તો ભાઈ આપણે કઈ આ ગલુડિયાના પૈસા કોઈને લેવાના નથી. અને આપણે કેવું રાખ્યું છે ખબર છે, સુજીબેન માટે પેડેગ્રી લેવાના હોય એટલે 10 કિલો પેડેગ્રી ઘરે નાખી જાય અને ગલુડિયું લઈ જાય. હગાવાલાને એમ જ કહી દીધું છે, એવું કઈ નથી હગાવાલાને આપણે મફતમાં દેવાનું છે. હગાવાલા જોતા હોય તો જાણ કરી લેજો પેલા, બરોબર છે. જો બુસ્ટંગડાની આંખો આવી ગઈ ભાઈ, ધીરે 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 ધીરે. લિયો નામ છે આનું. શું છે આનું નામ? લિયો છે. આપણે પાડ્યું છે, પછી જે લઈ જાય અલગ અલગ નામ પાડે. અને આની આંખ આવી છે. જાજુ જોઈ નથી શકતા પણ હારા હાલે છે બહુ, એ કરીને જોતા હોય. ધોળિયા ગલુડિયા જે પેલા ત્રણ આવ્યા હતા ને એ ત્રણે ત્રણની આંખ આવી. કોંગ્રેચ્યુલેશન, your ગલુડિયા is આંખ આઈસ આવિંગ એન બધું દેખિંગ, તો તમને ખુશી થાવિંગ થાવિંગ કે નો થાવિંગ? મેં મારિંગ મારિંગ. લોટો તૈયાર થઈ ગયો છે અને આપણે કઈ આઘું નથી જવાનું. અહીંયા તે મંદિર છે ને અહીંયા પીપળો છે, પીપળે પાણી રેડવા જવાનું છે. દર ગુરુવારે તો છે ને હનુમાન ચાલીસાના પાઠ કરવાના હોય પીપળે આવીને, પણ આ તેરસ ચૌદશ ને અમાહે છે ને ખાલી લોટો ચડાવવાનો, તો એ ચડાવી દઈએ. હાલો. અને આજ તો છે ને ખાવા પીવામાં રજા હશે અને મને છે ને ખાધા વગર જરી કંઈ ન હાલે હો. ઘડીક ભૂખ્યો રહું ને તો કંઈ આમ થવા મળે. તમને ખબર પાછો મારો વજન તો આ રોડ તો જો કેટલો ગરમ થાય, પણ હવે તો છે ને તડકાનું પ્રમાણ ઓછું થઈ ગયું છે એટલે કાંઈ વાંધો છે નહીં બહુ. હલો ભાઈ, આજ તો બંધણી નથી, આજ તો કાંઈ ખાવા પીવાનું બધું તમ તારે અવેલેબલ છે મારી માટે. મસ્ત મજાનો સાદું અને ભાખરી અને મરચું. તીખું તો આપણે જોવે, તીખા વગર ન હાલે. તો વહાલા ભાઈઓ બહેનો, હું અત્યારે હુઈ ગયો હતો, તો હવે જાઈ ગયો છું પાછો, કેમ કે મારો ઉજાગરો હે ને એટલે. પાણી આવી ગયું છે અને મમ્મી આ બધે પાણી છાંટી દીધું છે, તમે જોઈ શકો છો. અને હવે બધા ગલુડિયાને છે ને આપણે બહાર મૂકવાના છે, હમણાં જોજો રખડતા મૂકી દેવાના છે. અત્યારે તો એ બધા કુલરમાં સૂતા હશે. અને જાણકારીની વાત એ છે કે બધા ગલુડિયાને આંખું આવી ગઈ છે. તો હું તમને બતાવું, જો આંખું આવી ગઈ ગલુડિયાને, આંખું આવી ગઈ, આંખું આવી ગઈ, લે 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 લે. જો આ બીજું છે ટોમ કુડો. અને તો ક્યાં આવું છે એ ખબર નથી પડતી. એમ જો તો કુડો પણ ક્યાં જવું છે? હે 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 નથી કરવાનું. હવે આ બધા ગલુડિયાને છે ને આપણે બહાર લઈ જઈએ. હાલો. અને મમ્મીએ જો ડેલે છે ને આવી સેફટી બારી બનાવી નાખી છે, કેમ કે બહારના કૂતરા છે ને એ નજર નો નાખીએ કે અમારા ગલુડિયામાં. જો મોતી વેરાના શોખમાં જેમ બધા છે કે નહીં, જો જો હાલે, જો જો હાલે, જો હાલે, જો હાલે, જો હાલતા બધા શીખી ગયા. અને આમ તો નકરા ડૂટા છે બિચારાકના. યસ યસ, તુમ કર સકતે હો, આગે બઢો, તુમ કર સકતે હો, આગે બઢો, આગે બઢો.
બાધો બહુ હારા લાગો, બાધો બાધો બહુ હારા લાગો, બાધો બાધો, પડ દે પડ દે કાળિયા, પડ દે પડ દે પડ દે પડ દે.
જાનુબેનને કુંડા ભરવાનું કામ અમે સીંધી દીધું છે, કેમ કે જાનુબેન પ્રાણીઓની અને પક્ષીઓની બંનેની સેવા કરે છે. જાનુબેનને ગિરીશ બુકમાં એવોર્ડમાં નામ લખાવવાનું છે. આવી રીતના તત્પર રહ્યો છો અને ગરુડિયાની સેવા કરો છો, તમને કેટલું પુણ્ય મળે છે, તો તમને કઈ ખુશી છે?
ખુશી તો હોય જ ને લે.
કેની ખુશી આટલી બધી? આમ જો કાળિયું હાલે, આમ જો. આ બે મા દીકરી છે ને 24 કલાક 24 કલાક ઈ છે ને એ તત્પર રહે છે ગલુડિયાની સેવા કરવા માટે. અત્યારે જો ચોકમાં મોતી વેરાણા હોય એમ ગલુડિયા વેરાઈ ગયા છે. મિત્રો, અત્યારે અમે લોકો આવી ગયા છીએ. પહેલા હું તમને કહી દઉં કે આજે છે દિવસ બીજો અને અત્યારે અમે લોકો સાંજના કોરના આવી ગયા છીએ ઝોમેટોમાં. હું ઝોમેટોમાં અમે જોઈન કર્યું છે, તો અત્યારે અમે લોકો જઈએ છીએ.
ઓર્ડરમાં ઓર્ડર છે ને, ક્યાં ઓર્ડર છે?
ડ્રાઈવર રાખ્યો, ઓર્ડર પડશે હમણાં.
હમણાં એકાદો ઓર્ડર પડશે. એક ઓર્ડર વસૂલ કર્યો છે અને અત્યારે જો સિગ્નલ છે તો સિગ્નલ ઊભા રહ્યા છે. હમણાં એક ઓર્ડર પૂરો કર્યો છે ને બીજો ઓર્ડર હમણાં પડશે, એટલે તમને કેવી શું આવે આમાં એમ, બરોબર? સાહેબ અમને તો જવા દો, અમે ઝોમેટો વાળા છે. તો મિત્રો અમારા બાઇક કેવા છે તમે જુઓ, અમે લાપીનોઝને એકદમ સામે ઊભા, જો સામે રહ્યું લાપીનોઝ, એને એકદમ સામે ઊભા ને ત્યાંથી ઓર્ડર આવ્યો. નીચે ભાઈ ઓર્ડર લેવા ગયા છે. જો અમારો ઓર્ડર તૈયાર થઈને આવી ગયો. અને આ પાછો પેલો ઓર્ડર હતો ને કાળા નાળા, ત્યાં જ દેવા જવાનો છે. જોવો પેલો ઓર્ડર જ્યાં કાળા નાળા હતો ને ત્યાં જ છે. લોકેશન ઉપર જોવો, આ લોકેશન ઉપર જોવો. તો મિત્રો આજે મારો ઝોમેટોમાં પહેલો દિવસ છે. તો મિત્રો જો સામે દેવા જવાનું છે, કોમ્પ્લેક્સ છે આગળ ત્યાં. તો આવા વિડીયો જો તમારે જોતા હોય ને ઝોમેટોના, તો ઝોમેટોનો આખો ફ્રેશ વિડીયો જોતો હોય ને, આખા દીનો એક આખો ઝોમેટોમાં અમે કેવી રીતના કામ કરીએ. આજે તો નવું જોઈનિંગ છે, તો ટી શર્ટ બી શર્ટ આવી જાય ને પછી છે ને હું તમને જણાવીશ, બરોબર છે? તો જો તમારે આવો ફૂલ વિડીયો જોવો ને, આખા દિવસનો વ્લોગ જોવો હોય ને, તો કોમેન્ટમાં ઝોમેટો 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 એમ ધાબી નાખો, બરોબર? અને આ જ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. તો મળીએ નવા વિડીયો સાથે, તો બધાને રામ રામ.